D N T V, a leading local news channel of Vadodara.
કરજણ સંતોષ નગરમાંથી રાત્રિના સમયે સાત ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કરજણ ગામ ખાતે આવેલા સંતોષનગરમાં રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ એક ઘર પાસે મગર ઘૂસી આવ્યો હતો, જે અંગેની જાણ સેવ લાઈફ સંસ્થાને કરવામાં આવતા સંસ્થાના પ્રમુખ સંદીપસિંહને કોલ આવ્યો હતો અને જેથી સંસ્થાના કાર્યકરો બનાવ સ્થળે પહોંચી ગયા હતા. સ્થાનિક કરજણ વન વિભાગના મહિપતસિંહ બોડાણા સહિત કર્મચારીઓને સાથે રાખીને સાત ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કરાયેલા મગરને કરજણ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
ખેંચ, ખેંચી લો પાછળ, માર ઝટકો, બસ કશું નહીં થાય.
મારા ઘરની બહાર નીચે ઓટલા પાસે આ મગર આવીને પડ્યો હતો, જે મેં વડોદરા જાણ કરી અને એમને બોલાવી ટીમને, એ સહી સલામત એ લોકો પકડીને લઈ ગયા છે એને.
આજ રોજ અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે સંતોષનગર, કરજણ તાલુકો, તેમાં એક મગર દેખાયેલ છે. ત્યારબાદ અમારી ટીમ સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મહિપાલસિંહ બોડાણાને સાથે રાખીને સ્થળ પર પહોંચીને જોતા એક સાત ફૂટનો મગર હતો. ત્યારબાદ અમારી ટીમ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી એક દોઢ કલાકની મહેનત કર્યા બાદ મગરને સહી સલામત રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપેલ છે. Save wild life trust, Sandeepsinh.